નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. અંબાલાલ પટેલની વરસાદને લઈને ભયંકર આગાહી સામે આવી છે. ગુજરાતના કયા જિલ્લા પર વરસાદને લઈને મોટી ઘાત રહેલી છે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ગુજરાતના માથા પર તોળાઈ રહ્યું છે મોટું સંકટ. છેલ્લા ચોવીસ કલાકમાં રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં કુલ એકસો ને બાવીસ તાલુકામાં વરસાદ ખાબક્યો છે, જેમાં સૌથી વધુ જૂનાગઢના વિસાવદરમાં સવા ચાર ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. ચાર ઇંચ વરસાદ એ વાતનો પુરાવો છે કે હવે ચોમાસું બરોબર બેસી ગયું છે. એક બાદ એક હવે ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં મેઘરાજા ધડબડાટી બોલાવી રહ્યા છે. મિત્રો, હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતમાં આજે પણ છ તાલુકામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે બાકીના જિલ્લાઓમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, ખાસ કરીને ગુજરાતમાં આજે પણ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. એટલું જ નહીં, તંત્ર દ્વારા કેટલાક જિલ્લાઓને ભારે વરસાદની સંભાવનાને પગલે સતર્ક રહેવા માટે પણ સૂચના આપી દેવામાં આવી છે. જ્યારે દરિયાઈ વિસ્તારોમાં તંત્ર દ્વારા માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપી દેવામાં આવી છે. મિત્રો, હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. ગુજરાતમાં આજે પણ ભારે વરસાદની હવામાનની આગાહી છે. આજે પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુરમાં પડશે ભારે વરસાદ, જ્યારે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં મેઘરાજા મન મૂકીને વરસશે. આજે સમગ્ર રાજ્યમાં વાવાઝોડાની પણ આગાહી કરાઈ છે, જ્યારે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે. આવતીકાલે નવસારી, વલસાડ અને તાપીમાં ભારે વરસાદ થઈ શકે છે. સાથે જ આવતીકાલે દમણ અને દાદરા નગર હવેલીમાં પણ વરસાદ રહેશે. મિત્રો, ક્યાં ક્યાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે એના વિશે વાત કરીએ તો ખાસ કરીને આજે પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુરમાં ભારે વરસાદ થઈ શકે છે તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ છે. એટલું જ નહીં, રાજ્યના અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથમાં પણ વરસાદ મન મૂકીને વરસશે. આ સાથે જ આજે રાજ્યભરમાં ભારે પવન સાથે વાવાઝોડાની પણ આગાહી કરવામાં આવી છે.
આ ઉપરાંત આવતીકાલે પણ ગુજરાતમાં વરસાદની ધુઆધાર બેટિંગ ચાલુ જ રહેવાની છે, જેમાં રાજ્યના બીજા જિલ્લાઓનો પણ ઉમેરો થશે. આવતીકાલે રાજ્યના નવસારી, વલસાડ, તાપીમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. આ સાથે જ આવતીકાલે રાજ્યના દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદ રહેશે. મિત્રો, આ સાથે જ ગુજરાતના વીસ જિલ્લાઓમાં યલો તો પાંચ જિલ્લાઓમાં રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં મેઘરાજા મહેરબાન થયા છે. અમરેલી, છોટાઉદેપુર, ભાવનગર, ગોંડલ, અમદાવાદ, ડાંગ, સુરેન્દ્રનગર, પંચમહાલ, ખેડા, જુનાગઢના વિસાવદર, દાહોદ, વડોદરાના પાદરામાં જોરદાર વરસાદ વરસ્યો છે. ગાજવીજ સાથે વરસાદ વરસતા પાણી ભરાઈ ગયા છે. મિત્રો, ગુજરાતમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. આગામી સાત દિવસ સુધી ગુજરાતમાં વરસાદની આગાહી વ્યક્ત કરાઈ રહી છે. આગામી સાત દિવસ રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદી માહોલ જામશે. ક્યાંક હળવો તો ક્યાંક ભારે વરસાદ વરસી શકે છે. જોકે હજુ પણ ચોમાસું ઉત્તર ગુજરાત સુધી પહોંચ્યું નથી, પરંતુ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદી માહોલ જામ્યો છે. મિત્રો, સતત બીજા દિવસે પણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં મેઘરાજા મહેરબાન થયા છે. અમરેલી, છોટાઉદેપુર, ભાવનગર, ગોંડલ, અમદાવાદ, ડાંગ, સુરેન્દ્રનગર, પંચમહાલ, ખેડા, જુનાગઢના વિસાવદર, દાહોદ, વડોદરાના પાદરામાં જોરદાર વરસાદ વરસ્યો છે. ગાજવીજ સાથે વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. મિત્રો, રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. રાજકોટના ગોંડલના અલગ અલગ ગામોમાં મેઘરાજે ધડબડાટી બોલાવી દીધી છે. મિત્રો, સાથે જ સુરેન્દ્રનગરમાં વરસાદ પછી જળાશયોમાં પાણીની આવક થઈ ગઈ છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.